કબીર કહે કમાલ કો દો બાતા શીખ લે, કર સાહેબ કી બંદગી ઓર ભૂખે કો અન્ન દે. કબીર સાહેબે કહ્યું છે કે જો ભગવાનને મેળવવા હોય તો સાહેબની બંદગી કર, એટલે કે એની પ્રાર્થના કર, અને બીજો રસ્તો એ છે કે ભૂખ્યાને અન્ન ખવડાવો, તે મોટામાં મોટું પુણ્ય છે. તેના ઉપરથી આજ તમને હું એક સરસ મજાની અને બહુ જ રસપ્રદ વાર્તા કહેવાનો છું, જે સાંભળી તમને ખૂબ જ આનંદ આવશે અને તમને આ વાર્તામાંથી કંઈક શીખવાનું મળશે અને તમને જાણવા પણ મળશે. તો પૂરી વાર્તા જરૂર સાંભળજો મિત્રો. એક નાનું એવું ગામ હતું. ગામમાં એક ડોશી અને તેનો દીકરો રહેતા હતા. દીકરો થોડું ઘણું ભણેલો, કામકાજ કાંઈ કરતો નહીં. ડોશી ખેતીવાડી કરે અને ખેતરમાંથી જે ઉપજ આવે તેમાંથી પોતાનું ગુજરાન ચલાવતા અને તે બંને મા દીકરાનું ગુજરાન સારી રીતે ચાલતું હતું. હવે આ છોકરાને કાંઈ કામ તો હતું નહીં, એટલે તે છોકરો રસ્તે આવતા જતા માણસોને પાણી પાતો, એટલે કે પાણીનું પરબ બનાવ્યું હતું. પહેલાં કોઈ વાહન વ્યવહાર તો હતું નહીં. માણસો બધા એક ગામથી બીજે ગામ ચાલીને જતા, એટલે ત્યાં ચાર રસ્તા પડતા હતા, ત્યાં આને પરબ બનાવ્યું અને આવતા જતા લોકોને પાણી પાવા લાગ્યો અને સાથે થોડા પુસ્તકો પણ વાંચતો. કોઈ માણસો પાણી પીવા ન આવે ત્યારે તે આ ધાર્મિક પુસ્તકો વાંચતો, એટલે આ આજુબાજુમાં બધાને પાણી પાતો, એટલે તે આજુબાજુના ગામના માણસોને પણ ઓળખતો હતો. હવે એક દિવસ એવું બને છે કે ચાર અજાણ્યા માણસો ત્યાં પાણી પીવા આવે છે. 4-5 દિવસ એક ધારા પાણી પીવા આવે છે, એટલે એમને આ છોકરા સાથે દોસ્તી થઈ જાય છે અને તેઓ તેને મિત્ર માનવા લાગે છે અને આ છોકરો પણ આ ચાર પુરુષોને મિત્ર માનવા લાગે છે. કે આ છોકરાએ પૂછ્યું કે તમે કોણ છો? તમને મેં ક્યારેય જોયા નથી. તમે અમારા ગામના તો નથી, પણ આજુબાજુના ગામના પણ નથી, તો તમે અહીં શા માટે આવો છો? તો જે આ ચાર અજાણ્યા પુરુષો હતા તેમને કહ્યું કે અમે કોણ છીએ તે જાણવામાં કોઈ સાર નથી, એટલે તું અમારો પરિચય ન પૂછતો સારું. પુરુષે કહ્યું ચાર પુરુષોએ કહ્યું કે અમારો પરિચય ન પૂછ, એમાં સારું છે, કારણ કે અમે કોણ છીએ તે જાણ્યા પછી તને બીક લાગશે. તો છોકરાએ કહ્યું કે મિત્રની સાથે બીક શેની? તો તે જે ચાર અજાણ્યા પુરુષો હતા એમને કહ્યું કે અમે ચારેય યમના દૂતો છીએ અને અહીં આજુબાજુમાં કોઈનું પણ મૃત્યુ નક્કી થયેલું હોય એનો અમે જીવ લેવા આવીએ છીએ. તો છોકરાને તો મિત્રતા થઈ હતી એટલે તે બીનો નહીં. આ ચારેય યમદૂતો ચાલ્યા ગયા. હવે છોકરો રાતે ઘરે ગયો તો તે વિચારવા લાગ્યો કે આ યમના દૂતો છે તો હું મારું મૃત્યુ ક્યારે છે અને કેવી રીતે છે તે જાણી લઉં તો સારું કહેવાય, એવું તે વિચારવા લાગ્યો. પછી બીજે દિવસે તે પાણીના માટલા ભરીને બેઠો અને બેઠો હતો અને પાછા ચારેય યમદૂતો આવ્યા. ત્યારે છોકરાએ કહ્યું કે તમે મારા મિત્ર ખરા કે નહીં? તો એમને તો કહ્યું, હા, તમે મારું એક કામ કરો, કામ ન કરો? તો એઓ કહેવા લાગ્યા કે તે અમને પાણી પાયું છે, અમારા કોઠા ટાટા કર્યા છે, તો અમે તારું તો કામ કરીએ જ ને. તો છોકરાએ કહ્યું કે મારું મોત ક્યારે અને કેવી રીતે છે તે મને જોઈ ન દો. તો જે આ યમના દૂતો હતા તે કહેવા લાગ્યા કે મૃત્યુ જોયા પછી જીવન જીવવાની મજા આવતી નથી, તો તે ન જોવામાં સારું છે. પણ આ છોકરો માન્યો નહીં અને તેને જીદ પકડી કે નહીં, તમે મારા મૃત્યુ વિશે મને જોઈ દો. એટલે યમના દૂતોએ કહ્યું કે કાંઈ વાંધો નહીં, અમે કાલે તારું મૃત્યુ કઈ રીતે છે તે જોતા આવીશું. એટલે તેઓ યમલોકમાં ગયા અને ધર્મરાજા પાસે જે ચોપડો હતો તેમાં આ જે છોકરો હતો તેના મૃત્યુનું પાનું જોવા લાગ્યા. તો તેના મૃત્યુ વિશે જાણી અને ચારે જણ બહુ જ રડવા લાગ્યા. એમાં એક જણ હતો તે તો બહુ જ રડતો હતો. બીજે દિવસે આ છોકરો છે તે પાણી પીવા આવ્યા એટલે તરત પૂછ્યું કે મારા મૃત્યુ જોયું? ચારે યમદૂતો રડવા લાગ્યા અને એમાં એક યમદૂત તો બહુ જ રડતો હતો. તો આ છોકરાએ કહ્યું કે જે હોય તે કહો, મને કાંઈ ડર નથી, મને કાંઈ બીક નથી, મૃત્યુ તો એક વખત આવવાનું જ છે. યમદૂતે કહ્યું કે તારા લગ્ન થશે અને લગ્નની પ્રથમ રાત્રિએ તું જ્યારે તારા પત્નીને મળવા જતો હોઈશ એટલે રાત્રે 12 વાગ્યે તારું મૃત્યુ થશે, તારું મૃત્યુ નક્કી જ છે અને તારા મોતનું કારણ પણ અમે ચારે છીએ અને ચારે યમદૂત તને લેવા આવવાના છીએ.
અને જે બહુ રડતો હતો તે કહેવા લાગ્યો કે મારે સાપ બની તને દંશ દેવાનો છે, એટલે મને બહુ રડવું આવે છે. તો આ મિત્રએ કહ્યું કે જે વિધાતાના લેખ લખેલા તેમાં કોઈ મેખ મારી શકતા નથી, એટલે તમે રડશો નહીં. એટલે યમદૂતોએ કહ્યું કે એક ઉપાય છે કે તું લગ્ન જ ન કરતો, જો લગ્ન ન કરીશ તો તારું મૃત્યુ નહીં થાય. આમને આમ દિવસો વીતવા લાગ્યા. હવે તે છોકરો હતો તે જુવાન થઈ ગયો હતો. તેની માતાને તેના લગ્નની ચિંતા થવા લાગી, એટલે તે એના માટે છોકરી પણ શોધવા લાગી હતી. પરંતુ આ છોકરો હતો તે લગ્નની ના પાડતો હતો. પરંતુ તેની માતાએ તેને કહ્યું કે તું લગ્ન નહીં કરે તો તારું જીવન બરબાદ થઈ જશે, કારણ કે હવે હું તો ઘરડી થઈ ગઈ છું, કાલે મરી જઈશ. અને એની મા હોય તે એને પોતાના સોગંદ આપે છે અને લગ્ન માટે છોકરાને તૈયાર કરે છે. હવે છોકરા પાસે બીજો કોઈ રસ્તો ન હતો, એટલે તેણે લગ્નની હા પાડી કે જે થવાનું હોય તે થાય. એને બધા એ ખૂબ સમજાવ્યો, એટલે તેણે હા પાડી, કારણ કે તે બીજા કોઈને ખબર ન હતી કે તેનું લગ્નના દિવસે મૃત્યુ છે. પરંતુ તેને તેની માના સોગંદની હિસાબે તે લગ્ન માટે તૈયાર થઈ ગયો. હવે છોકરાના તો ધામધૂમથી લગ્ન થાય છે અને પરિણામની પહેલી રાત્રે તે પોતાની પત્નીને મેળી ઉપર મળવા જતો હોય છે, ત્યારે ત્યાં પેલા યમદૂતો પ્રગટ થયા અને કહેવા લાગ્યા કે તારા મૃત્યુનો સમય આવી ગયો છે. એટલે તે તો તેના મિત્ર હતા, એટલે કહેવા લાગ્યા કે મિત્ર, તને વધારે દુઃખ ન થાય તે માટે અડધો કલાકની વાર છે, તો આપણે થોડીક વાતો કરીએ અને પછી હું તને દંશ મારીશ, સાપ બની અને દંશ મારીશ, એટલે તારું મૃત્યુ જલ્દી થઈ જાય અને તું દુઃખી ન થા. તો આજે યમદૂતો અને આ પેલો છોકરો વાતો કરતા હતા, તે જ્યાં નવી પરણીને આવેલી એની પત્ની આ બધી વાતો સાંભળતી હતી અને તે વાત સાંભળી એને પણ બહુ જ દુઃખ થયું અને તે શોકાતુર બની તે તેના કમરામાં ઘરમાં આંટા મારવા લાગી. હવે ગામની બહાર એક ગરીબ માણસ રહેતો હતો અને તે માણસ સાવ એકલો હતો અને તે સાવ ગરીબ હતો. તેના ઘરમાં ખાવાનું પણ ન હતું અને તેની દીકરી તેને ત્યાં તેના ઘરે સુવાવડ કરવા આવેલી અને આ દીકરીને રાત્રે 11:30 એક બાળકનો જન્મ થાય છે. એટલે આ દીકરીને તો બહુ જ ભૂખ લાગી હોય છે. તે તેના પિતાને કહેવા લાગે છે કે પિતાજી, મને કાંઈક ખાવાનું આપો અને જો તમે મને કંઈ ખાવાનું ન આપો તો હું આ મારા બાળકને ખાઈ જઈશ. એટલે તેના પિતાજી કહે છે કે બેટા લે, હું ગામમાં આંટો મારું, જો કાંઈ ખાવાનું મળે, કોઈ ખાવાનું આપે તો હું કાંઈક લઈને આવું છું. તે કહેવા લાગ્યો કે રાત્રે 12 વાગ્યે આપણને કોણ ખાવાનું આપશે? પણ દીકરીની વેદના જોઈને તેનો બાપ રાત્રે 12 વાગ્યે પણ ગામમાં ખાવાનું માંગવા માટે નીકળે છે અને ચાર રસ્તે આવી અને બૂમ મારે છે, બૂમ પાડે છે કે કોઈ ભૂખ્યાને ભોજન આપો, ભૂખ્યાને અનાજ આપો. તો જે આ નવી પરણીને આવેલી દુલ્હન જે દીકરી હોય તે આ માણસનો અવાજ સાંભળી જાય છે. તે તેને પોતાના પતિ માટે થાળ તૈયાર કરેલો હોય છે. જે થાળ તૈયાર કરેલો હોય તેને થાય છે કે આ કોને ખાવાનો છે, હમણાં તો મારો પતિ મૃત્યુ પામવાનો છે, મરી જવાનો છે. એટલે તે 32 ભાતના પકવાન અને બધી મીઠાઈઓ સહિત જે થાળ તે આ દાદા બૂમ પાડતા હોય તેને આપી દે છે. એટલે આ ગરીબ માણસ 32 ભાતના ભોજન લઈ અને તેની દીકરી પાસે જાય છે અને તેની દીકરીને વાલથી ખવડાવે છે, તેની દીકરીને ખાવા આપે છે. તો તેને દીકરીને તો બહુ જ ભૂખ લાગી હોય છે, તે ઝડપથી બધું ખાઈ જાય છે. એટલે હવે અહીંયા 5 મિનિટની વાર હોય છે. એટલે પેલો જે યમરાજ હોય તે સાપના રૂપમાં પ્રગટ થાય છે અને કહેવા લાગે છે કે મિત્ર, હવે 5 મિનિટ પછી હું તને દંશ મારીશ. હવે અહીંયા જે દીકરી હોય તેનું પેટ સંતોષાણું, તેનું પેટ ભરાણું અને એના અંતરમાંથી આશીર્વાદ નીકળી ગયા કે જેણે મને આ ખાવાનું આપ્યું છે એનો ચૂડી ચાંદલો અખંડ રહે અને અખંડ સૌભાગ્યવતીનો આશીર્વાદ આપી દેશે અને અંતરનો આશીર્વાદ ફળ્યા વગર રહેતો નથી. તે લેખને માથે પણ મેખ મારી દેશે. હવે અહીં જે યમદૂતનો ટાઈમ પૂરો થઈ જાય છે એટલે મિત્રને કહે છે કે હવે હું તને દંશ મારું અને એવો જોરદાર દંશ મારું કે તારું એક જ દંશે તારું તાળવું ફાટી જાય અને એક સેકન્ડમાં તારું મૃત્યુ થઈ જાય, જેથી કરી તું દુખી ન થા અને અમારે તને દુખી જોવો ન પડે. અને તે તેના મિત્રને જોરથી ડંસ મારે છે, પરંતુ આ જે એનો મિત્ર હોય તેને કાંઈ અસર થતી નથી, કારણ કે તેને આશીર્વાદ મળી ગયા હોય છે. તે ફરીવાર ડંસ મારે છે પણ ફરી કશું થતું નથી. ત્રીજી વાર ડંસ ઉપર ડંસ મારે છે પણ કશું થતું નથી. ડંસ ઉપર ડંસ મારે છે, અંતે થાકી અને તે હારી જાય છે, તો પણ તેના મિત્રને કંઈ થતું નથી. તો તેનો મિત્ર કહેવા લાગ્યો કે તું કહેતો હતો કે એક જ ડંખ મારી તને મારી નાખીશ, તો મને કેમ કાંઈ થતું નથી? એટલે યમદૂત હોય તે સીધો યમરાજા પાસે જાય છે અને કહેવા લાગ્યો કે આ છોકરાના પ્રાણ જતા નથી, મેં 4-5 દંશ દીધા પરંતુ એને કશું થતું નથી. તો યમરાજાએ ચોપડો જોયો અને કીધું કે આ છોકરાનું આયુષ્ય હવે 100 વર્ષનું થઈ ગયું છે. તો એ કેમ બન્યું? તો એમ રાજા કહે છે કે યમરાજા કહે છે કે એક ભૂખી બાઈને એને એક નવું બાળક જન્મેલું હતું, એને ભૂખ લાગી હતી અને એને આ અન્ન ખાધું અને એના અંતરમાંથી આશીર્વાદ નીકળી ગયા કે અખંડ સૌભાગ્યવતી, તારો ચૂડી ચાંદલો અખંડ રહે, એટલે એને કાંઈ થતું નથી. અને પછી આ યમદૂત પાછો આવે છે અને બધી વાત કરે છે કે હવે મિત્ર, તારું આયુષ્ય 100 વર્ષનું થઈ ગયું છે અને તને કાંઈ પણ નહીં થાય. પછી આ છોકરો અને તેની પત્નીને મળવા જાય છે અને તેઓ સુખેથી જીવન વિતાવે છે. તો મિત્રો, અન્નદાનનો મહિમા બહુ જ મોટો છે. અન્નદાન જેવું બીજું કોઈ દાન નથી. જો કોઈના અંતરથી આશીર્વાદ મળી જાય તો તમારું સદા અને સર્વદા સારું થઈ જાય. મિત્રો, તમારું દુઃખ દૂર થઈ જાય. તો અહીં વાર્તા પૂરી થાય છે અને જો અમારી વાર્તા સારી લાગી હોય તો અમારી ચેનલને લાઈક અને શેર કરજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. અને ચેનલ પર જો નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. હું તમને એક વિનંતી કરું છું, એક અનુરોધ કરું છું અને સાથે સાથે બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરી અમારી ચેનલનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે અને તમને અમે આવી નવી નવી અને રસપ્રદ અને રોમાંચક વાતો પીરસતા રહીએ. તો જય માતાજી મિત્રો, અમારો સહયોગ કરવા બદલ ખૂબ ખૂબ અભિનંદન.